માર્કંડેય ઋષિએ માયા જોઈ ભગવાનની પ્રાર્થના કરી, એક માર્કંડેય પુરાણની રચના કરી. અને માર્કંડેય પુરાણ બહુ મોટું, સૌથી મોટું પુરાણ જ માર્કંડેય પુરાણ છે. અને એમાંથી એક ભાગને 13 અધ્યાયમાં અલગ કર્યો, એને આપણે દુર્ગા સપ્તશતી કહીએ, કે જેમાં 700 શ્લોકનું નિરૂપણ છે. સપ્તશતી એટલે 700. કોનું વર્ણન? તો કે નવદુર્ગાનું વર્ણન છે, એટલે એનું નામ છે દુર્ગા સપ્તશતી, જેને આપણે ચંડી પાઠ કહીએ છીએ. માતાજીનો, સતીનો દેવી યાગ હોય તો એમાં દુર્ગા સપ્તશતી એટલે ચંડીનો હોમ કરીએ છીએ, એના પાઠ થાય છે. અને કલૌ ચંડી વિનાયકો, કલિકાલની અંદર શીઘ્ર ફળ દેનારા દેવ હોય તો એવું સાંભળ્યું છે વિદ્વાનો પાસે કે એક વિનાયક એટલે ગણેશ ભગવાન અને એક ચંડી, એની તાકાત બહુ મોટી છે. ચંડીને એનો જો પાઠ થાય ને, ચંડીનો પાઠ ન થાય તો નવાર્ણ મંત્ર OM એમ હ્રીમ ક્લીમ, એમ એમ એટલે મહાકાલી, હ્રીમ એટલે મહાલક્ષ્મી અને ક્લીમ એટલે મહાસરસ્વતી. તો ઓમમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ છે, એમ એમ હ્રીમ ક્લીમ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી, એના સ્વરૂપમાં બિરાજમાન શ્રી ચામુંડ માતાજી, હું તમને પ્રણામ કરું છું. OM એમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચે. આનો ખાલી પાઠ થાય તો એ ચંડી પાઠ તુલ્ય છે. ચંડી પાઠ કરતા ના આવડે તો જપતા આવડે. તો નવદુર્ગાનું એની અંદર નિરૂપણ છે, એટલે દુર્ગા સપ્તશતી. પ્રથમમ શૈલપુત્રીમ ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા કુષ્માંડાતિ, ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ, ષષ્ઠમ કાત્યાયની તથા સપ્તમમ કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી. તો નવ દુર્ગા છે એટલે નવરાત્રી છે. અને એમાંય 3 ને 3 6 ને 3 9. તો નવદુર્ગાથી ઉપર તો કે 3 મહાદેવીઓ, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. પેલા 3 નોરતા મહાકાલીના, પછીના મહાલક્ષ્મીના અને પછીના 3 મહાસરસ્વતી. એટલે શાસ્ત્રનો આદેશ છે કે નવરાત્રી જે આસો મહિનાની આવે ને એના છેલ્લા 3 દિવસ કોઈ પણ પ્રકારનું અધ્યયન ન કરાય. વેદાધ્યયન તો બિલકુલ ન કરાય, કારણ કે સરસ્વતી શયનના દિવસો છે, એના માં સરસ્વતીનો સમય છે, માટે પુસ્તકોને ઢાંકીને રાખી દેવા. અમે જ્યારે સંસ્કૃત પાઠશાળામાં ભણતા ને ત્યારે 3 દિવસ અમારા બધા જ પુસ્તકોને માતાજીનો અમે મઢ બનાવતા, એની બાજુમાં રાખીને માથે ચાદર રાખી દેતા, પુસ્તકને અડવાનું નહીં 3 દિવસ. કારણ સરસ્વતીના, માત્ર સરસ્વતીનું આરાધન કરવું.
એવા એ માર્કંડેય ચરિત્રનું વર્ણન કર્યું છે. પછી આ જગ્યાએ શ્રીમદ ભાગવતજી એનો એક અધ્યાયમાં સંક્ષિપ્ત સાર આપ્યો છે, જે અત્યંત સંક્ષિપ્ત એક અધ્યાયમાં એને આપણી ભાષામાં ભાગવતજીની હુંડી કહેવામાં આવે છે. ભાગવતની હુંડી એટલે શું? તો કે ભાગવતની હુંડી એટલે એકદમ ટૂંકો ભાગવતનો સાર. કે ભાઈ ભાગવત છે, આપણે ગયા શુક્રવારથી આ શુક્રવાર સુધી અહીંયા કથા થઈ, આપણે ભાગવતની કથા કરી, તમે બધાએ સાંભળી. તો 7 દિવસ આપણે આ કથા કરી તોય પણ પૂરું તો વાંચી જ નથી શક્યા, વાંચી શકતા જ નથી. આ તો અમોઘ ગ્રંથ છે સાહેબ. પ્રયાસ કર્યો વધુમાં વધુ ભાગવતનો, પણ પૂર્ણ ન થઈ શક્યો. પણ માનો સમય નથી, સમયનો સખત અભાવ છે. અને છતાંય ભાગવતની કથા સાંભળવી હોય તો શું કરવું? તો એનો અત્યંત ટૂંકો સાર કે ભાઈ આખે આખું ભાગવત છે, એમાં આટલું બધું વિસ્તારથી આપણે સાંભળ્યું, એ ટૂંકમાં પેલો સ્કંદ, બીજો સ્કંદ, ત્રીજો સ્કંદ, ચોથો, આ 13 12 સ્કંદ, બારે બાર શું કહે છે એ જોવાનું. અને એનું નિરૂપણ, એનો સાર, એનું નામ છે હુંડી. આંબો ગાયે એ હુંડી નથી, અને નરસિંહ મહેતાની જે હુંડી છે એને આ હુંડીને તો કોઈ સંબંધ જ નથી. હે, આમાં લખેલું છે કે ભાગવતની હુંડી અને પછી નરસિંહ મહેતાની ગાય લઈએ, એને નાને કઈ સંબંધ જ નહીં. હુંડી એટલે ભાગવતનો ટૂંકો સાર. પ્રથમ સ્કંદથી 12મા સ્કંદના અંત સુધીમાં શું ભાગવતમાં છે, આવો આપણે પણ 5 મિનિટમાં એ સારને જોઈએ. તો જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતશ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મ હૃદયાદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. પરમ સત્ય સ્વરૂપનું ધ્યાન ધરી અને ભાગવતજીના પેલા અધ્યાયના પેલા શ્લોકથી ભાગવતનો પ્રારંભ થયો. ક્યાંથી પ્રારંભ થયો યાદ રાખજો, સત્યમ પરમ ધીમહિથી ભાગવતની શરૂઆત થઈ. પરમ સત્ય તત્વનું અમે ધીમહિ એટલે ધ્યાન ધરીએ છીએ, ત્યાંથી ભાગવતની શરૂઆત થઈ. સૌનકાદિ ઋષિઓએ 6 પ્રશ્ન કર્યા, ગુરુવંદના કરી અને સુત પુરાણીએ એના 6 પ્રશ્નોના જવાબ આપ્યા, જેમાં ભગવાનના 22 અવતારોની સંક્ષિપ્ત કથા થઈ. વેદવ્યાસ દ્વારા ભાગવતની રચના થઈ, સુખદેવને એ ભણાવવામાં આવ્યું અને સુખદેવ જેવા વક્તાને એના જેવો શ્રોતા મળે તો કાંઈક એને એમ થાય કે મેં કોઈને કથા સંભળાવી, એટલે એવા શ્રોતા માટે મહાભારતની આપણે કથાનો પ્રારંભ કર્યો, જેમાં અશ્વત્થામાએ પાંડવોના સુતેલા 5 બાળકોને માર્યા. એ જ અશ્વત્થામા અભિમન્યુની વિધવા પત્નીના ઉદર જે ગર્ભ હતો એને મારવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું, ભગવાને એની રક્ષા કરી અને જે બાળકની રક્ષા કરી એનું નામ છે પરીક્ષિત. પિતામહ ભીષ્મએ સ્તુતિ કરી, કુંતાજીએ સ્તુતિ કરી અને પરીક્ષિતના જન્મની કથાનું વર્ણન થયું, એનું ભવિષ્ય કથન થયું. અને એ પરીક્ષિત જ્યારે શિકાર કરવા ગયો અને શમીક ઋષિનો અપરાધ એણે કર્યો, ત્યારે શમીકના દીકરાએ શ્રાપ આપ્યો કે આજથી સાતમે દિવસે તક્ષક નાગ ડંખ દેશે ને મૃત્યુ થશે. બધું જ ત્યાગી રાજા પરીક્ષિત ગંગાને કિનારે આવ્યા. ત્યાં સુખદેવજી દેવર્ષિ નારદની પ્રેરણાથી આવ્યા અને સુખદેવજીનું આગમન થયું. એને રાજા પ્રશ્ન કરે કે મનુષ્યની માથે મોત ભમતું હોય તો મનુષ્યએ મુક્તિ કેમ મેળવવી? પેલો સ્કંદ પૂરો કર્યો. બીજા સ્કંદમાં સુખદેવજીએ મૌન ખોલીને કહ્યું કે તમારો પ્રશ્ન શ્રેષ્ઠ છે, તમે ભાગ્યશાળી છો, તમારી પાસે 7 દિવસ છે, તો ભગવાનનું ધ્યાન ધરો, એનાથી તમને મુક્તિ મળે. રાજા પૂછે ભગવાનનું ધ્યાન કેમ ધરાય? તો કે જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. આસનને જીતો, શ્વાસને જીતો, સંગને જીતો, ઇન્દ્રિયોને જીતો અને પછી વિરાટ રૂપનું ધ્યાન ધરો અને વિરાટ સ્વરૂપને પ્રાદેશ માત્રને હૃદયમાં બિરાજમાન કરી અને અંતઃકરણમાં ભગવાનને નિત્ય ભજતા રહ્યો, ક્યાંય બહાર જવાની જરૂર નથી. અને એના માટે ત્યાં સુધી પહોંચવા માટે ભગવાને આપણને આંખ આપી કે કેવા ભગવાન, તો આંખથી ભગવાનનું દર્શન કરો. એક મૂર્તિ છે, એ મૂર્તિને હૃદયની અંદર બિરાજમાન કરો. કાનથી ભગવાનના ગુણગાન સાંભળો. ભગવાન કેવા? તો કે બરહા પીડમ નટવર વપુહુ અથવા શાંતાકારમ ભુજગ શયનમ. આ શ્લોકોમાં વર્ણન છે કે આવા ભગવાન, એની કલ્પના કરો, એને હૃદયમાં બિરાજમાન કરો. પ્રાર્થના કરી જગત ઉત્પત્તિ વગેરેની કથાને દ્વિતીય સ્કંદમાં ચતુશ્લોકી ભાગવત વગેરેનું વર્ણન કર્યું. ત્રીજા સ્કંદની અંદર ભગવાન વિષ્ટિ માટે આવે છે દુર્યોધન પાસે. દુર્યોધન માનતો નથી એટલે વિદુરજી સમજાવવાનો પ્રયાસ કરે, પણ વિદુરને દેશવટો આપી દે છે. અને એ વિદુર ઉદ્ધવની સલાહથી મૈત્રેય મુનિના આશ્રમમાં આવે અને મૈત્રેય મુનિ અણુ પરમાણુ ને ત્રસરેણુ ને ઘડીને આ બધા સમયને ભેગા કરી અને જગતની ઉત્પત્તિ કરે છે. એમાં ઉદ્બીજ વાવીને ઉગે, સ્વેદજ પસીનામાંથી થાય, અંડજ પેલા ઈંડું થાય, પછી પક્ષી થાય અને જરાયુ, આવી ચાર ઉત્પત્તિની કથાનું વર્ણન કરે. 10 માનસ પુત્રોને બનાવે.
છાયામાંથી ઉત્પન્ન થયેલા કર્દમની હારે મનુ મહારાજની દીકરી દેવહૂતિનો વિવાહ થાય અને ત્યાં કપિલ ભગવાનનું પ્રાગટ્ય થાય. એ કપિલ સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપે, ભાગવતના ત્રીજા સ્કંદને પૂર્ણ કરે. ચોથા સ્કંદમાં કર્દમ અને દેવહૂતિની દીકરી અનસુયાને યા બ્રહ્મા વિષ્ણુ મહેશ ભિક્ષા માગવા આવે, એની પરીક્ષા કરે, પણ પરીક્ષામાં તો પાસ થાય, હામું વરદાન લે છે કે મારા દીકરા બનીને તમે ત્રણેય આવો. આવા અનસુયા ચરિત્રને બાદ સતી ચરિત્ર આવ્યું કે પ્રસૂતિની 16 દીકરી, એમાં સતી શિવના પત્ની, એના પિતાના યજ્ઞમાં શિવનું અપમાન સહન ન થયું એટલે એણે દેહનો ત્યાગ કરી દીધો અને શિવ કોપાયમાન થયા એટલે એણે વીરભદ્રના માધ્યમથી દક્ષનો વધ કરાવ્યો અને પછી બ્રહ્માના સમજાવવાથી શિવજીએ દક્ષના ધડ ઉપર બકરાનું માથું ચડાવ્યું. એણે પ્રાર્થના કરી. બાબા દિવ્ય સતી ચરિત્ર બાદ ધ્રુવ ચરિત્રની કથા થઈ. ઉત્તાનપાદની બે પત્ની, એમાં સુરુચિ અપરમાએ મેણું માર્યું અને ધ્રુવકુમાર વનમાં આવ્યા. નારદને ગુરુ બનાવી 6 મહિનામાં ભગવાનને પ્રસન્ન કરી લીધા અને 36,000 વર્ષ સુધી રાજ્ય કર્યું. એના વંશમાં અંગ રાજા થયા. અંગનો વેન થયો. વેનના શરીરમાંથી પૃથુ ભગવાન પ્રગટ થયા. ખેતી કામ કરતા એને શીખાડ્યું અને એ પૃથુના વંશમાં છેલ્લે દક્ષ થાય. ત્યાં ચોથા સ્કંદને વિરામ આપે. પાંચમા સ્કંદમાં પ્રિયવ્રત મનુ મહારાજના બીજા દીકરા રાજા બને, ભગવાનના સમજાવવાથી સૂર્ય જેવા ગોળા બનાવે, 7 દ્વીપની સ્થાપના કરે અને એના મોટા દીકરા આગ્નિધ્રને જંબુદ્વીપ આપે. આગ્નિધ્રને ત્યાં પૂર્વચિતિથી નાભી નામના પુત્ર થાય. નાભીને ત્યાં પુત્રેષ્ટિ યજ્ઞના માધ્યમે ઋષભદેવ થાય. ઋષભદેવને 100 દીકરાઓ થાય, એમાં સૌથી મોટા ભરત થાય. એ ભરત આગળ જતા હરણના કારણે જડ ભરત થાય અને જડ ભરત છેલ્લે રાજા રહુગણને ભવાટવીનો ઉપદેશ આપે અને સુખદેવજી મહારાજ ભૂગોળ ખગોળ અને નરકોનું વર્ણન કરી અને પાંચમા સ્કંદને વિરામ આપે. છઠ્ઠા સ્કંદમાં અજામિલ ચરિત્રથી પ્રાયશ્ચિત નામ અને સત્સંગનું મહત્વ સમજાવે. નારદજીની સલાહથી દક્ષ 60 કન્યાને ઉત્પન્ન કરે, 13 કન્યા કશ્યપને આપે. એમાં અદિતિના 12 દીકરા, ચોથા ત્વષ્ટા છે, ત્વષ્ટાના વિશ્વરૂપ દેવતાઓના ગુરુ બને, એને નારાયણ કવચની વિદ્યા આપે અને ઇન્દ્ર ગુરુની હત્યા કરે. એનું વેર લેવા ત્વષ્ટા વૃત્રાસુરને ઉત્પન્ન કરે અને એ વૃત્રાસુર ભગવાનની દિવ્ય પ્રાર્થના કરી દધીચીના હાડકામાંથી બનેલા વજ્રથી મૃત્યુ પામે છે. સાતમા સ્કંદની અંદર મહત્તમ એક કથા, સ્તંભમાંથી નૃસિંહ પ્રગટ થાય અને પ્રહલાદની રક્ષા કરે છે, હિરણ્યકશિપુને મારે છે. નારદજી અને યુધિષ્ઠિરના સંવાદમાં ધર્મોની કથા થઈ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ અને સ્ત્રીઓ, આના ધર્મોની કથા દિવ્ય રીતે સંપન્ન કરી. આઠમા સ્કંદમાં ગજેન્દ્રની રક્ષા કરવા માટે ભગવાન હરિ અવતાર ધારણ કરે અને સમુદ્ર મંથનમાં કચ્છપ અવતાર, ધન્વંતરી અવતાર ધારણ કરે અને દૈત્યોને મોહ પમાડવા માટે મોહિની રૂપ ધારણ કરે. પણ શુક્રાચાર્યની કૃપાથી જ્યારે દેવતાઓ પાછા સ્વર્ગના શાસક બની અશ્વમેઘ યજ્ઞ કરે ત્યારે અદિતિને અહીંયા ભગવાન વામનજી પ્રગટ થાય અને ત્રણ ડગલામાં તો આખા બ્રહ્માંડને માપી લે છે. મત્સ્યાવતાર ધારણ કરે છે. એ કથા પણ અષ્ટમ સ્કંદમાં થાય. નવમ સ્કંદમાં સૂર્યવંશની અંદર ભગવાન રામ આવે અને રાવણ આદિ રાક્ષસોને મારે અને ચંદ્રવંશની અંદર વસુદેવ સુધી કથા થાય. નવમ સ્કંદ પૂરો કરી દસમ સ્કંદમાં કારાગૃહમાં ભગવાન જન્મ ધારણ કરે છે, ગોકુળમાં મોટા થાય છે, વ્રજમાં રહેવા જાય છે અને ત્યાં અનેક રાક્ષસો દૈત્યોને મારે, અનેક લીલા કરે, જેમ કે માખણ ચોરીની લીલા છે, વનભોજનની લીલા છે, રાસ રમણની લીલા છે, ગોવર્ધન ધારણની.